સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ચકચાર મચાવનાર નવનિર્માણ આંદોલનને 50 વર્ષ પૂર્ણ થતાં ગુજરાત ABVP દ્વારા સમગ્ર રાજ્યમાં આવેલી અલગ અલગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નવનિર્માણ આંદોલન વિશે માહિતી મેળવી શકે અને વિદ્યાર્થીના આંદોલનની તાકાત અંગે માહિતગાર કરવા ABVP દ્વારા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે યાત્રા ડીસા આવી પહોંચતા ડીસાના કોલેજમાં યાત્રાનું સ્વાગત તેમજ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનના 50મી વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં છાત્ર શક્તિ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે યાત્રા આજરોજ ડીસા કોલેજ પરિસરમાં આવી પહોંચી હતી. એબીવીપીના કાર્યકર્તા અને વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવનિર્માણ આંદોલન વિશે વિસ્તૃત સમજ અપાઈ હતી, તેમજ નવનિર્માણ આંદોલનની ઉત્પત્તિ અંગેનો અહેવાલ નવયુવાન વિદ્યાર્થીઓ સામે વ્યક્ત કરાયો હતો. આંદોલનના શહીદો અંગે વાત સાંભળીને યુવા તરુણાઈ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે એબીવીપીના પ્રદેશ સંગઠન મંત્રી અંકિત નાઈ, અધ્યક્ષ શર્મા, જયદીપભાઈ પંચાલ, વિક્રમ જોશી, ચિરાગ ગોસ્વામી, વિશાલ બારોટ, જયેશભાઈ મોદી સહિત એબીવીપીના અલગ અલગ વિભાગના સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ડીસાની અંદર ડીએનપી કોલેજ ખાતે જે નવનિર્માણ યાત્રા સમગ્ર ગુજરાતની અંદર ત્રણ નગરથી નીકળવામાં આવી છે, જે મોરબી, કર્ણાવતી અને સુરત મહાનગરથી આ ત્રણેય યાત્રા સમગ્ર ગુજરાતના કોલેજ, સ્કૂલ અને હોસ્ટેલો અને યુનિવર્સિટીઓમાં આ રથ જશે અને છાત્ર શક્તિ આનું સ્વાગત કરશે. આ રથ જે નવનિર્માણ આંદોલનના 50મા વર્ષની ઉજવણી, જેની અંદર યુવાનોની અને વિદ્યાર્થીઓની મહત્ત્વની ભૂમિકા રહી હતી, તેને લઈને 50 વર્ષે ફરીથના વિદ્યાર્થીઓ વચ્ચે આ રથ લઈને જે વિદ્યાર્થી પરિષદનો જે જૂનો ઇતિહાસ છે આ નવનિર્માણ આંદોલનને લઈને, અને આગામી સમયમાં પણ વિદ્યાર્થી પરિષદ જે પણ સ્કૂલ, કોલેજ અને હોસ્ટેલોના જે પ્રશ્ન આવવાના છે એના સાથે વિદ્યાર્થીઓને સાચી માહિતી આપશે અને આવનારા સમયમાં પણ ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થી પરિષદના અલગ અલગ કાર્યક્રમ રહેશે. આ રથ સમગ્ર ગુજરાતની અંદર 3500 કિલોમીટરથી વધુ પરિભ્રમણ કરીને કર્ણાવતી ખાતે 6 જાન્યુઆરી 2025એ ત્યાં એ રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશનું અધિવેશન છે, તો એ અધિવેશનની અંદર સમગ્ર ગુજરાતમાંથી છાત્ર શક્તિ આવશે અને આ ત્રણેય રથોનું ત્યાં કર્ણાવતી મહાનગર ખાતે સ્વાગત કરવામાં આવશે. આ હેતુ એ છે કે વિદ્યાર્થીઓને કે 50 વર્ષ જે પહેલાં જે સંઘર્ષ હતો, જે આંદોલન કર્યા હતા, જે યુવાનો અને વિદ્યાર્થીઓએ વિદ્યાર્થી પરિષદે મોટી લીડ લીધી હતી, એના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર આ રથનું આયોજન કરવામાં આવ્યું છે.